દમણ પોલીસે સાયબર ફ્રોડના કેસમાં ઝારખંડથી 3 આરોપીઓની ધરપકડ કરી. દમણની કચીગામ પોલીસે એક મોટા સાયબર ફ્રોડ કેસને ઉકેલી કાઢ્યો છે, જેમાં એક વ્યક્તિ સાથે રૂપિયા 5.59 લાખની છેતરપિંડી થઈ હતી. દમણ પોલીસે ઝારખંડના ધનબાદ અને જામતારાથી 3 આરોપીઓની ધરપકડ કરી છે અને અન્ય ફરાર આરોપીઓની શોધખોળ ચાલુ છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ દમણના રહેવાસી અજય રામસિંગાર સિંઘે 12 ડિસેમ્બર 2024ના રોજ કચીગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તેઓ પંજાબ નેશનલ બેંકના ગ્રાહક છે અને પીએનબી વન મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરે છે. 8 ડિસેમ્બર 2024ના રોજ જ્યારે તેઓ નવસારીમાં હતા ત્યારે તેમને તેમના ખાતામાંથી રૂપિયા 1.62 લાખ ડેબિટ થયાનો એસએમએસ આવ્યો હતો. ત્યારબાદ 4 લાખની ઇન્સ્ટન્ટ લોન ક્રેડિટ અને ડેબિટ થઈ કુલ રૂપિયા 5.59 લાખ રૂપિયા બેંકમાં ખાતામાંથી ઉપડી ગયા હતા. જેની પોલીસ ફરિયાદ નોંધાયા બાદ દમણ પોલીસે ટેકનિકલ એનાલિસિસ હાથ ધરતા ફ્રોડના આ રૂપિયા રિયાજુદ્દીન અંસારી નામના ઈસમના બેંક ખાતામાં ટ્રાન્સફર થયા હોવાનું જાણ્યું હતું, જેને મોહમ્મદ રિયાઝ અંસારી નામના ઈસમે ફેક બેંક એકાઉન્ટ ખોલવા જણાવ્યું હતું. કચીગામ પોલીસ સ્ટેશનના એસએચઓની આગેવાની હેઠળની ટીમે દમણના પોલીસ અધિક્ષકની દેખરેખમાં ઝારખંડ જઈને ધનબાદથી રિયાઝ અંસારી અને રિયાજુદ્દીન અંસારીની ધરપકડ કરી હતી. પૂછપરછમાં આરોપીઓએ જણાવ્યું કે તેઓએ ફેક બેંક એકાઉન્ટ જામતારાના સાયબર ગુનેગારો મોહમ્મદ નઈમુદ્દીન, મુઝફ્ફર અંસારી અને મોહમ્મદ મંઝૂરને આપ્યા હતા, જેઓએ ફ્રોડના પૈસા આ ખાતાઓમાંથી ટ્રાન્સફર કર્યા હતા. જે બાદ પોલીસે જામતારાથી મુઝફ્ફર અંસારીની પણ ધરપકડ કરી છે, જ્યારે અન્ય 2 ફરાર છે. આરોપીઓએ વધુ પૂછપરછ દરમિયાન જણાવ્યું કે તેઓ લોન ગ્રાહકો પાસેથી ઠગાઈથી રૂપિયા પડાવીને તે રૂપિયા સીએસસી સેન્ટર્સમાં જમા કરાવતા હતા અને પછી આ રોકડ ફ્રોડ કરનારાઓને આપતા હતા, જેથી ફ્રોડના પૈસા રોકડમાં ફેરવાઈ જતા. હાલમાં 3 આરોપીઓને દમણ લાવવામાં આવ્યા છે અને તેઓને 28 જુલાઈ 2025 સુધી પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે. બાકીના આરોપીઓની શોધખોળ ચાલુ છે. દમણ પોલીસે નાગરિકોને સાયબર ફ્રોડથી બચવા માટે સાવચેતી રાખવાની અપીલ કરી છે કે અજાણ્યા એપીકે ફાઇલ્સ કે એપ્સ ડાઉનલોડ ન કરવા, શંકાસ્પદ લિંક્સ પર ક્લિક ન કરવું, ઓટીપી કે બેંકની માહિતી કોઈની સાથે શેર ન કરવી, બેંક ખાતાઓનું નિયમિત નિરીક્ષણ કરવું અને કોઈપણ શંકાસ્પદ લેવડદેવડની તાત્કાલિક જાણ બેંક અને પોલીસને કરવી. સાયબર ફ્રોડની શંકા હોય તો તરત જ www.cybercrime.government.in પર અથવા 1930 પર ફોન કરીને જાણ કરવી. પોલીસે નાગરિકોને કાયદા અમલીકરણ સાથે સહકાર આપવા અને સાયબર ગુનેગારો કે શંકાસ્પદ ઓનલાઈન પ્રવૃત્તિ અંગેની કોઈપણ માહિતી આપવા પણ અપીલ કરી છે. વાપીમાં ધોધમાર 2.75 ઇંચ વરસાદ ખાબકતા અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ, જનજીવન પ્રભાવિત. શ્રાવણ માસના પ્રથમ દિવસે સમગ્ર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધીમાં કપરાડામાં 5 ઇંચ તો વાપીમાં 2.75 ઇંચ વરસાદ વરસતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જેમાં વાપી ટાઉન વિસ્તારના સરદાર ચોક અને ઝંડા ચોકના આસપાસનો વિસ્તાર પાણીમાં ગરકાવ થયો હતો. પાણી ભરાવાના કારણે સ્થાનિક લોકો અને વેપારીઓએ ભારે હાલાકીનો સામનો કરવાની ફરજ પડી હતી. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે માર્કેટ વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા, જેથી વેપારીઓ અને ગ્રાહકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. મહાનગરપાલિકા દ્વારા વરસાદ પહેલા પ્રી મોન્સૂન કામગીરીમાં વેઠ ઉતારવામાં આવતા ચોમાસામાં હવે જનતાએ ભોગવવાનો વારો આવ્યો છે. આમ પણ દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે, છતાં આજ સુધી કોઈ ગંભીર પગલાં લેવામાં નથી આવ્યા. અવારનવાર થતી વરસાદની અસરો અને શહેરમાં સર્જાતા પાણી ભરાવાના દ્રશ્યો વિકાસ કામોની કામગીરી પર પ્રશ્નચિહ્ન ઊભું કરી રહ્યા છે. વાપી પંથકમાં નાગરિકો તરફથી આ પ્રશ્ન પર ગંભીરતાપૂર્વક ધ્યાન આપવાની માંગ ઉઠી રહી છે. વલસાડ જિલ્લામાં વાપી પોલીસની દાદાગીરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો. ટેમ્પો ચાલક ઓવરટેક કરવા બાબતે માથાકૂટ બાદ પોલીસ સ્ટેશન લઈ જઈ માર મરાયો. ટેમ્પો ચાલક યુવકે લગાવ્યા આક્ષેપો. યુવક ટેમ્પો લઈને કંપનીનો સામાન ઉતારવા પોતાના ભાઈ સાથે જતો તે વેળાએ વાપીના ભડકમોરા નજીક બની ઘટના. યુવકને સિવિલ કપડામાં સ્વિફ્ટ કારમાં જતા પોલીસ કર્મચારીઓએ યુવકને પહેલા રોડ પર માર્યો, ત્યારબાદ વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશને લઈ માર મારવામાં આવ્યો. યુવક હાલ ઘાયલ થતાં સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. જિલ્લા પોલીસ વડાને પરિવારે લેખિતમાં ફરિયાદ કરી છે. ત્યારે હવે જોવું એ રહેશે કે આ સમગ્ર પ્રકરણમાં શું તપાસ થશે ખરી?
છે ને, એક કંપનીમાંથી અમે માલ ઉચકેલો અમારા ટેમ્પોમાં અને ત્યાં અમે ટ્રાન્સપોર્ટમાં ખાલી કરવા જતા હતા. ત્યારે રસ્તામાં પછી જતા જતા અમે ભડકમોરા ચાર રસ્તા પર પહોંચ્યા ત્યાં ટ્રાફિક મળ્યું અમને, અને ત્યાં જ એક રેડ સ્વિફ્ટમાં એ સિવિલ ડ્રેસમાં બધા પોલીસવાળા હતા. અમને ખ્યાલ નહીં કે તે પોલીસવાળા છે એવું. તો અમે જતા હતા અને અમે ત્યાં ટ્રાફિકમાં ઊભી રહ્યા અને ત્યાં એક પોલીસવાળા હતા, અમને કીધું, ભાઈ વધારે ઉતાવળમાં છે, હું એમ જોરથી અમને બોલ્યો. તો અમે કીધું, હા સર, થોડું ઉતાવળમાં છે, જવાનું છે મારે એટલે. તો એમાં એ ગાળો બોલવા લાગ્યા અમને ને પછી કહે છે કે અમે પોલીસવાળા છે એમ, સિવિલ ડ્રેસમાં હતા તે લોકો તે પણ. અને અમે કીધું, મેં કે ત્યારે એમને જવાબ આપ્યો કે પોલીસવાળા હોય તો શું થયું, ગાળો દેવાની એમ. તો તેમાંથી મને ત્યાંથી એમની કારમાંથી એમ ઉતાર્યા એ લોકો અને અમને મારવા ચાલુ કર્યું. ગાડી મારા ટેમ્પામાં જ મને મારવાનું ચાલુ કરેલું એ લોકોએ. અને મારતા મારતા મારે જે પગ મારા બ્રેક પર હતા ને ત્યાં ખેંચ્યું મને, તો મારા પગ પાસેથી બ્રેક સાઈડ થઈ ગયું અને તે પછાડી જે ગાડી હતી તેમાં લાગ્યું. અને પછી તે મને ગાડીમાંથી કાઢ્યો અને એમની ગાડીમાં બેસાડ્યો અને તેમાં બી મારતા મારતા મને તે ભડકમારા ચાર રસ્તાથી જીઆઈડીસી પોલીસ સ્ટેશન મારતા મારતા મને લઈ ગયા, મને અને મારા ભાઈને. ત્યાં પહોંચીને બી મને પોલીસ સ્ટેશનના એકદમ પછાડી અંદર એક રૂમમાં મને અને મારા ભાઈને લઈ ગયા અને પછી મને પટ્ટાથી મને મારવાનું ચાલુ કર્યું. એમણે હાથમાં, પગમાં, મારા ઉપર બે જણ ચડી ગયા અને પછી એ પટ્ટાથી મારાવતા હતા મને. અને એમ કહે છે કે કૂદ ને તો નહીં કૂદશે ને તો અમે એમ તો બી તને મારશું પટ્ટાથી જ કરીને. અને મને પીઠ પર બી એમ કોણીને એવી મારેલી અને તેમ કરીને મને બહુ મારેલું એ લોકોએ. તે છતાં એમણે કીધું હતું કે હું બીમાર છું, તે છતાં પણ એમણે મને મારેલું. અને એમણે મને કાનમાં ને આમાં બહુ મારેલું હતું, થપ્પડ ને થાપડ મારેલી હતી, તો કાનમાં મને સંભળાતું ઓછું છે તે. અને ત્યારે મારા પપ્પા મમ્મી અને આવેલા હતા ને, તો તે એમ મારા મમ્મી પપ્પાને મારા અંકલ આંટી સામે પણ એક પોલીસવાળા હતા, તેણે મને પાછું મારેલું હતું. અમે ફરિયાદ કરી છે અત્યારે પોલીસ સ્ટેશનમાં, એસપી કચેરીમાં અમે ત્યાં ફરિયાદ કરી છે. અત્યારે કોન્સ્ટેબલ જ હતા અને હોમગાર્ડ હતા બે. પરથી ત્યાં માફીપત્ર લખાવેલું હતું એમણે, જે બી જોર જબરદસ્તી કરીને એમણે મને કીધું માફીપત્ર લખી આપ એમ કરીને, નહીં તો તારા નામે ગુનો દાખલ કરી દઈશું એમ કરીને અમને ધમકી આપતા હતા મને.
દક્ષિણ ગુજરાતમાં હવામાને ફરીથી કરવટ લીધી છે. વાપીમાં શુક્રવારે વરસાદે ધમાકેદાર એન્ટ્રી મારી હતી, જેના કારણે શહેરનું સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. સવારથી શરૂ થયેલા ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે, જ્યારે શહેરના બંને અંડરપાસોમાં પૂરતું પાણી ભરાતા તે માર્ગ બંધ થઈ ગયા છે. અંડરપાસોમાં એટલું પાણી ભરાઈ ગયું છે કે વાહનોનું પસાર થવું અશક્ય બની ગયું છે. ટ્રાફિક સંપૂર્ણપણે ઠપ થઈ ગયો છે અને સામાન્ય લોકો ભારે તકલીફોનો સામનો કરી રહ્યા છે. જે રસ્તાઓ પર રોજ હજારો વાહનો પસાર થતા હતા, ત્યાં હવે પાણીનું રાજ જોવા મળી રહ્યું છે. રાજ્ય હવામાન વિભાગે અગાઉથી જ વલસાડ, દાદરાનગર હવેલી અને દમણ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને તીવ્ર પવનની આગાહી કરી હતી. આગાહીને અનુલક્ષીને વલસાડ જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ રહ્યો છે. વાપી મહાનગરપાલિકા ફરીથી લોકોની ટીકા ટિપ્પણીઓનો શિકાર બની છે. યોગ્ય વરસાદી પાણીની નિકાસ ન હોવાના કારણે રસ્તાઓ પર ઘૂંટણ સુધા પાણી ભરાઈ ગયા છે અને વાહન વ્યવહારમાં વિઘ્ન ઊભું થયું છે. કેટલાક સ્થળોએ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે અને લોકોને કલાકો સુધી વાહનોમાં કતારોમાં ફસાઈ જવું પડ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે દર વર્ષે આવી પરિસ્થિતિ સર્જાય છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા કોઈ કાયમી ઉકેલ માટે પ્રયત્ન કરવામાં આવતા નથી. લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે આખરે ક્યારે શહેરની આધુનિક સુવિધાઓ સજ્જ બનશે?
આ વચ્ચે હવામાન વિભાગે આગામી 24 કલાક માટે ફરીથી ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે, જેના કારણે હાલાતો વધુ ખરાબ થઈ શકે છે. તંત્રને એલર્ટ પર રાખવામાં આવ્યું છે, પરંતુ મેદાન પરની સ્થિતિ હજુ પણ ભયજનક છે. સંઘપ્રદેશ દમણમાં શુક્રવારના રોજ સવારથી જ ધીમી ધારે વરસાદ વરસવાનું શરૂ થવા પામ્યું હતું, જ્યાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવતા જોરદાર વરસાદ વરસવા પામ્યો હતો, જેને પગલે દમણના રસ્તા પાણી પાણી થઈ ગયા હતા. આ સાથે સતત વરસી રહેલા વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પણ ફેલાઈ જવા પામી હતી. બીજી તરફ દરિયામાં વધેલા કરંટને લઈ નમોપથની દિવાલ સાથે દરિયાના મોજા અથડાઈ 20થી 25 ફૂટ જેટલા ઉપર ઉછળી નમોપથના રસ્તા પર પછડાતા રોમાંચભર્યા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ તરફ મધુબન ડેમમાંથી બપોરના સુમારે 50,000 ક્યુસેક જેટલું પાણી દમણગંગા નદીમાં છોડાતા નદી પણ બે કાંઠે વહેતી જોવા મળી હતી. ત્યારે દમણમાં શુક્રવારના રોજ સવારે 8થી સાંજે 5 દરમિયાન 2 ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો હતો. મધુબન ડેમમાં પાણીની આવક વધી, ડેમના 10 દરવાજાઓ ખોલવામાં આવ્યા. ઉપરવાસમાં પડી રહેલ ભારે વરસાદને લઈને મધુબન ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ડેમ પ્રશાસન અનુસાર શુક્રવારના રોજ સવાર સુધીમાં જળસ્તર 71.95 મીટર સુધી પહોંચી ચૂક્યું છે. મધુબન ડેમની જળ સપાટી 43,709 ક્યુસેક નોંધાઈ છે, જ્યારે પાણીની નિકાસી 48,574 ક્યુસેક જઈ રહી છે. જળસ્તર નિયંત્રણમાં રાખવા માટે ડેમના 10 દરવાજાઓ 2.60 મીટર સુધી ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોના લોકોને સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે. તેમજ પ્રશાસન દ્વારા નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. સાથે જ પરિસ્થિતિને પહોંચી વળવા ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. જોકે હવામાન વિભાગ દ્વારા વધુ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વલસાડમાં કારનો ફિલ્મી ઢબે પીછો કરી 2456 બોટલ વિદેશી દારૂ, 2 ખેપિયાઓની ધરપકડ કરી, 8 આરોપીઓ વોન્ટેડ. વલસાડ રૂરલ પોલીસ મથક હદ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે એક કારનો ફિલ્મી ઢબે પીછો કરીને મોટી સફળતા મેળવી છે. ટીમે વલસાડ ખેરગામ રોડ પર નાકાબંધી ગોઠવી હતી. નાકાબંધી જોઈને વિદેશી દારૂના જથ્થા સાથે કાર ચાલક કાર લઈને ભાગી ગયો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કોચવાડા નજીક ફિલ્મી ઢબે પીછો કરીને કારને અટકાવી હતી. કારમાંથી 2456 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. આ દારૂની કિંમત 7,93,643 રૂપિયા છે. પોલીસે કારમાંથી બે બુટલેગરોની ધરપકડ કરી છે. પકડાયેલા બંને આરોપીઓ પારડી તાલુકાના રહેવાસી છે. સંઘ પ્રદેશથી કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને આરોપીઓ વિદેશી દારૂનો જથ્થો ડિમાન્ડ મુજબ સપ્લાય કરવા જઈ રહ્યા હતા. પોલીસે કાર સહિત કુલ 15.10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે દારૂ ભરાવનાર, દારૂ મંગાવનાર સહિત 8 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની આ કામગીરીને લઈને રૂરલ પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ચોમાસામાં નદીઓમાં નવા નીર આવ્યા હોય, ચારે તરફ હરિયાળી પ્રકૃતિ છવાયેલી હોય, ખેતરોમાં પણ વાવણી રોપણીનું કામ પૂરું થઈ ગયું હોવાથી તેના વધામણા તરીકે ઉજવાતો દિવાસાનો પર્વ આદિવાસી સમાજમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. આ દિવસે ઢીંગલા ઢીંગલી બનાવી તેને નદીમાં તરતા મૂકવાની પરંપરાને જાળવી રાખવા જાગૃત આદિવાસી સમાજના લોકો દ્વારા સરાહનીય પ્રયાસો થઈ રહ્યા છે. દિવાસાના દિવસે આદિવાસી સમાજના પરિવારજનોની કુંવારિકાઓ એક જગ્યા પર ભેગી થાય છે. એક કુંવારિકા એક ઢીંગલી બનાવે છે એમ ગામની ઘણી બધી કુંવારી કન્યાઓ ભેગી થાય પોતપોતાની ઢીંગલી ઢીંગલા કાપડમાંથી બનાવે છે. લગ્નમાં જે રીતે વરકન્યાને પીઠી ચોળવામાં આવે તેમ ઢીંગલા ઢીંગલીને પીઠી ચોળવામાં આવે છે. વરરાજાને ફેટો પહેરાવવામાં આવે તેમ ઢીંગલાને બારશીંગું પહેરાવવામાં આવે છે. લગ્નમાં જે વિધિ કરવામાં આવે તેમ શણગાર કરી આદિવાસી સંસ્કૃતિની ઓળખ સમાન પરંપરાગત લોકગીતો ગાવામાં આવે છે. સાંજે તરાપાને શણગારી તેમાં ચોખાના લોટનો દીવો પ્રગટાવી ઢીંગલા ઢીંગલીને બેસાડી આદિવાસી વાદ્યો તૂર અને થાળી સાથે વાજિંત્રો વગાડતા વગાડતા નાચગાન કરતા વરઘોડો કાઢવામાં આવે છે. નદી કિનારે જઈ તરાપામાં ઢીંગલા ઢીંગલીને તરતા મૂકવામાં આવે છે. આ સમયે અમારા તમામ દુઃખ દર્દ દૂર થાય તેવી પ્રાર્થના કરી આ પર્વની ઉજવણી ઉમંગભેર કરવામાં આવે છે. વર્ષોની માન્યતા મુજબ ચોમાસા દરમિયાન પાણીજન્ય રોગો જેવા કે બાળકોના શરીરે ચાંદા પડવા, અછબડા થવા વગેરે રોગોથી બાળકોનું રક્ષણ થાય અને તંદુરસ્ત રહે તે માટે આદિવાસી સમાજના લોકો ઢીંગલા ઢીંગલી બનાવી તેને નદીમાં તરતા મૂકી આરોગ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી આ પર્વને ઉત્સાહભેર મનાવે છે. બીજી માન્યતા એવી પણ છે કે દિવાસા પર ઢીંગલા ઢીંગલીના લગ્ન થયા બાદ સમાજમાં કુંવારા યુવક યુવતીના લગ્ન કરવાની શરૂઆત થતી હોય છે. આ દિવસે ગામમાં લગ્ન જેવો માહોલ હોય છે. દરેક ઘરમાંથી અલગ અલગ વાનગીઓ જેમ કે ઢેકરા, પાત્રા, શીરો અને ભજીયા સહિતની વાનગી બનાવી એક જ જગ્યા પર ભેગા થઈ બધા વહેંચીને ખાય છે, જેનાથી આદિવાસી સમાજમાં આત્મીયતાનો ભાવ વધે છે.
જે રોગો થતા હોય એ રોગો દૂર થાય. નાની છોકરીઓ મોટી થાય, પરણવા લાયક થાય તો એને સારો વર મળે. હવે ઢીંગલું બની જાય એટલે આપણે જે પીઠી કરીએ, લગ્નની જે પીઠી કરીએ એ રીતના એને લગ્નની બધી વિધિ કરવામાં આવે. અને એ વિધિ કર્યા પછી એને સાંજે ઢોલ, નગારા, તૂર કે જે વાદ્ય વાજિંત્રો આપણા આદિવાસીના છે એ વાદ્ય વાજિંત્રો સાથે એને વિદાય કરવા માટે એક તરફો બનાવવામાં આવે. એ તરાફા પર બધાને બેસાડીને પછી એમાં અમે આપણે લોટનો એક દીવો બનાવી, દીવો હળગાવીને પછી એને વાજતે ગાજતે અમે નદી કે પછી નાળું, કોતરડું, જ્યાં જે પાણીનું ઊંડાણ વિસ્તાર હોય એ જગ્યાએ લઈ જાય. એ લઈ જઈને ત્યાં અમે એની પૂજા કરી એને ડૂબાડવામાં આવે. પછીથી અમે જે જે ઘરથી આવેલા હોય ઢીંગલી ઢીંગલા એ બધા ઘરેથી પ્રસાદીમાં જે તે કોઈ બી વાનગીઓ બનાવીને લાવતા આવીએ, એ બધી વાનગીઓ અમે ફળિયાના બધા વહેંચીને ખાઈએ. અને ઢીંગલા ઢીંગલી સાથે અમે એટલું જ કહીએ કે અમારા જે મહોલ્લામાંથી બધા લોકોએ જે ઢીંગલા ઢીંગલીને વિસર્જન કરીએ ત્યારે બધા એટલું જ માનતા હોઈએ કે અમારા જે દુઃખો એ દૂર થાય અને આવતા વર્ષે પાછું અમે આ જ રીતે એની ઉજવણી કરીશું.